18 વર્ષ પછી 2 સપ્ટેમ્બરથી છાયા ગ્રહ રાહુ મૃત અવસ્થામાંથી જાગશે. વૃશ્ચિક રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ 18 વર્ષ પછી 2 સપ્ટેમ્બરથી ક્રૂર ગ્રહ રાહુ મૃત અવસ્થામાંથી જાગી રહ્યો છે. રાહુ તેની મૃત અવસ્થામાંથી જાગતાની સાથે જ રાહુને હવે બે ગ્રહો શનિ અને ગુરુનો ટેકો મળશે, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકોના તારાઓ હવે ઉદય પામશે. 2 સપ્ટેમ્બરથી રાહુ વૃશ્ચિક રાશિના લોકો પર ખુશીનું વરદાન લાવશે. 18 વર્ષ પછી રાહુ મૃત અવસ્થામાંથી જાગતાની સાથે જ હવે વૃશ્ચિક રાશિના લોકોના જીવનમાં સુવર્ણ સમય શરૂ થશે. વૃશ્ચિક રાશિના લોકો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી રાહુએ 18 મેના રોજ કુંભ રાશિમાં તેની મૃત અવસ્થામાં પ્રવેશ કર્યો હતો, જેની વ્યાપક અસર 12 રાશિઓ પર જોવા મળી હતી. પરંતુ હવે 2 સપ્ટેમ્બરના રોજ રાહુ શનિની રાશિમાં પોતાની મૃત અવસ્થામાંથી જાગી રહ્યો છે અને તે પૂર્વા ભાદ્રપદ નક્ષત્રના 23મા અંશમાં પ્રવેશ કરશે અને તેની ઊંઘ તૂટી જશે. આ ક્ષણથી તેનો સકારાત્મક અને સામ્રાજ્યવાદી પ્રભાવ પ્રગટ થવા લાગશે. આ અસર ફક્ત ક્ષણિક નહીં પરંતુ 5 ડિસેમ્બર સુધી લાંબા સમય સુધી રહેશે. મિત્રો, 2 સપ્ટેમ્બરના રોજ સવારે 11:50 રાહુ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રના પ્રથમ પદમાં ગોચર કરશે, જ્યાં તેને ગુરુ અને શનિનો ટેકો મળશે, કારણ કે જ્યોતિષમાં ગુરુ એટલે કે દેવગુરુ ગુરુને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રનો સ્વામી માનવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં શનિ અને રાહુ બંને ખૂબ જ શક્તિશાળી ગ્રહો છે. બંને ક્રૂર છે. શનિને કર્મ, ફળ અને ન્યાયનો કારક માનવામાં આવે છે, જ્યારે રાહુ એક છાયા ગ્રહ છે, પરંતુ કળિયુગમાં તે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. મિત્રો, શનિ નવ ગ્રહોમાં ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ છે. તે ધીમી ગતિએ ફરે છે.
તેઓ લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે અને શનિની સ્થિતિમાં વ્યક્તિને પોતાના કર્મોનું ફળ ભોગવવું પડે છે. વૈદિક જ્યોતિષમાં રાહુને સૌથી રહસ્યમય અને શક્તિશાળી ગ્રહોમાંનો એક માનવામાં આવે છે. રાહુને ષડયંત્ર, હસ્તક્ષેપ, બળવો અને જુસ્સો, ઉત્સુકતા, તીવ્ર લાગણીનો ગ્રહ માનવામાં આવે છે અને રાહુ હંમેશા વિરુદ્ધ દિશામાં ફરે છે. રાહુના પ્રભાવને કારણે, ખાસ કરીને તેની મહાદશા અને અંતર્દશામાં, વ્યક્તિને અણધારી ઘટનાઓનો સામનો કરવો પડી શકે છે. બીજી તરફ, 2 સપ્ટેમ્બરથી રાહુ તેની મૃત અવસ્થામાંથી જાગતાની સાથે જ તેની ખૂબ જ શુભ દ્રષ્ટિ વૃશ્ચિક રાશિ પર પડશે, જેના કારણે તેમના કારકિર્દી અને વ્યવસાયનું અટકેલું વાહન ફરીથી ચાલવા લાગશે. જીવનમાં સમસ્યાઓનો અંત આવશે. વૃશ્ચિક રાશિના લોકો, ચાલો આપણે તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો આપણે તે ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. નંબર 1. વૃશ્ચિક રાશિના લોકોને જણાવીએ કે રાહુ 2 સપ્ટેમ્બરથી મૃત અવસ્થામાંથી જાગતાની સાથે જ તમે તમારી નાણાકીય સ્થિતિમાં અદ્ભુત સુધારો જોશો. તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ શરૂ થઈ હતી તે સમસ્યાઓનો અંત આવવાનો સમય આવી ગયો છે, કારણ કે રાહુ મૃત અવસ્થામાંથી જાગતાની સાથે જ તમને શનિદેવ અને દેવગુરુ ગુરુનો ટેકો મળશે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિ વિકસિત થશે. તમે દિવસેને દિવસે પ્રગતિના માર્ગ પર ચડતા રહેશો. તમારા માટે ઘણા રસ્તા ખુલશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે રાહુ તેની મૃત અવસ્થામાં જાગૃત થવાથી વૃશ્ચિક રાશિના નાણાકીય દૃષ્ટિકોણથી ખૂબ જ શુભ પરિણામો મળશે. નંબર 2. વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 18 વર્ષ પછી 2 સપ્ટેમ્બરથી રાહુનું જાગરણ અને 23મા અંશમાં પ્રવેશ વૃશ્ચિક રાશિના જાતકો માટે કારકિર્દીની દ્રષ્ટિએ ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. શનિની વક્રી ગતિ અને ગુરુનું તેના નક્ષત્રમાં ગોચર તમારા કારકિર્દી પર ખૂબ જ શુભ અસર કરશે, જેના કારણે તમે તમારા કારકિર્દીની ઊંચાઈઓ પર ચડશો. રાહુની શુભ દૃષ્ટિનો પડછાયો આ સમયે તમારા પર પડશે, જેના કારણે તમારા કારકિર્દીનો માર્ગ સરળ લાગશે. રાહુનો 23મા ભાવમાં પ્રવેશ હવે તમારા જીવનમાં એક નવી શરૂઆત લાવશે.
નંબર 3. વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 2 સપ્ટેમ્બરના રોજ રાહુ તેના 23મા ભાવમાં પ્રવેશ કરતાની સાથે જ અચાનક તેની ઊંઘ જાગી જશે, જેની અસર તમારા શિક્ષણ પર ખૂબ જ અસરકારક રહેશે. રાહુના પ્રભાવને કારણે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ આ સમયે વિચલિત થશે. રાહુ તેમને પોતાના દ્વારા બિહાવેલા જાળમાં ફસાવવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરશે. પરંતુ મિત્રો, તમારે સાવચેત રહેવું જોઈએ. રાહુ તમારા માટે મૂંઝવણનું જાળ ફેલાવશે, જેના કારણે તેમણે તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, નહીં તો તમારે પડકારોનો સામનો કરવો પડશે. રાહુ ચોથા ભાવમાં સ્થિત હોવાને કારણે તમે સફળતાનો શોર્ટકટ શોધવાની શોધમાં રહસ્યમય જ્ઞાનમાં ફસાઈ શકો છો, જે તમને અસફળ બનાવશે. તેથી એકાગ્રતા સાથે કામ કરવું મહત્વપૂર્ણ છે. મનને અહીં ત્યાં ભટકવા ન દો. તમે તમારા મનને નિયંત્રણમાં રાખીને તમારા કાર્યને સફળતા તરફ દોરી જશો. નંબર 4. વૃશ્ચિક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 18 વર્ષ પછી રાહુ કુંભ રાશિમાં મૃત અવસ્થામાંથી જાગતાની સાથે જ તમારા વ્યવસાયમાં પડકારોનો એક નવો તબક્કો શરૂ થશે. મિત્રો, માયા ગ્રહ રાહુ વ્યવસાયમાં તમારા માર્ગને સામાન્ય રીતે ખેંચવાનો પ્રયાસ કરશે. મિત્રો, રાહુનું મૃત અવસ્થામાંથી જાગૃત થવું તમારા માટે વ્યવસાયમાં પરાક્રમ હશે, પરંતુ રાહુના કારણે તમારે નુકસાન પણ સહન કરવું પડી શકે છે. તેથી શનિના ઉપાયો કરવા અને રાહુના ખરાબ કાર્યથી દૂર રહેવું મહત્વપૂર્ણ છે. રાહુનો પ્રભાવ ઓછો કરવા માટે બુધવાર, શુક્રવારે અથવા બંને દિવસે દરરોજ છોકરીઓના પગ સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ લો. આ ખાતરી કરશે કે વ્યવસાયમાં કોઈ અવરોધ નહીં આવે અને કોઈ નાણાકીય નુકસાન નહીં થાય. નંબર 5. વૃશ્ચિક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે 2 સપ્ટેમ્બરના રોજ રાહુ 18 વર્ષ પછી તેની મૃત અવસ્થામાંથી જાગતાની સાથે જ રાહુનો ખૂબ જ ઝેરી પ્રભાવ તમારા સ્વાસ્થ્ય પર જોવા મળશે. રાહુ તમારા ચોથા ભાવમાં પ્રવેશી ચૂક્યો છે અને શનિનું કુટિલ દ્રષ્ટિકોણ પણ તમારા પર અસર કરશે, જેના કારણે વૃશ્ચિક રાશિના જાતકોએ 2 સપ્ટેમ્બરથી પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. મિત્રો, રાહુની હાજરી તમારા સ્વાસ્થ્યને બગાડી રહી છે.
મિત્રો, ગંભીર રોગથી બચવા માટે તમારે ચોથા ભાવના ઉપાયો ચોક્કસપણે કરવા જોઈએ. તમારે યોગ્ય આહાર પર પણ ધ્યાન આપવાની જરૂર છે. ઉપાય: તમારે દરરોજ ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ, જે તમારા માર્ગમાં આવતા અવરોધોને દૂર કરશે અને તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો, જેથી ભગવાન જય શ્રી રામની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે.